મિત્રો, મારા નવા બ્લોકમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જો ગાડી આપણે ઘેરે નથી, કેમ કે ગયા બધા નિહાળે અને મારો કાળો આવી ગયો, એટલે એની મને ભાગ્યો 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 ભાગ્યો. તો મિત્રો, આવું બધું છે. મારા પપ્પાની ગયા છે નિહાળે, એટલે ભણવા નહીં પણ ગાડી લઈને કંઈક સુધારો કરાવવા ગયા છે. તો મિત્રો, આવું બધું છે ને હું એકલો ઘેરે છું. તો જો મિત્રો, આપણે બ્લોક સ્ટાર્ટ કરી દીધો, એટલે સ્ટાર્ટ જ છે, બ્લોક શરૂ કરી દીધો એમ. અને મિત્રો, વીડિયો મિત્રો આવું બધું છે અને શાંત વાતાવરણ વાતાવરણ શાંત છે એટલે એકદમ. આવું અમારું ઘર છે, સામે દાદાનું મંદિર છે, તમને દેખાતું જ હશે અહીંથી, તમને ઠીક દેખાતું હતું, જોઈ લો દેખાય. એ અમારા દાદાનું મંદિર છે મિત્રો, એટલે પોપા દાદાનું એમનું છે. અને હું બેઠો તો સાયકલમાં અત્યારે સુધી, અને જો ઓલો કંઈક કરે મિત્રો, હાલો એની પાસે કાળા પાસે જોઈ લઈએ કેવી રીતે બેઠો. ઓય, ક્યાં ખા રહે હે તુમ? હે, ક્યાં ખા રહે હે? ઓય, કંઈક ખાય છે મિત્રો. અને બાકી તો જો આવા લીલા સમ ઝાડવા છે, એવું બધું છે. હાલો એ બહાર જઈએ. જો આ અમારું બાણ, આપણે બજારે હાલતા થઈ ગયા છીએ. જોવો, ભૂરી બેન છે, આ અમારા ભૂરી બેન છે. મિત્રો, બજારેથી આવી જાય છે આપણે. જો આ અમારો કાળો નકરા કૂતરાને બ્લોકમાં લેવાના. કોકને ગલુડિયું સારું લાગે તો લાઈક કરે, બાકી ન કરે. તો એવું બધું છે મિત્રો. તો આપણે બહારથી આવતા રહ્યા છીએ. તમને તો મેં તમને બતાડ બજાર બતાડી દીધી, અડધી અડધી બતાડવાનું, આખીનો આખીનો બતાડવાનો હોય નકામા તમે અહીંયા આવી જાઓ. અને એક વસ્તુ તમને બતાવું, આ અમારી ઈટું છે, જુઓ જોઈએ કેમ પણ એ આપણે માલથી બનાવેલી છે ને. ઓલા પણ એક બંગલો દેખાય મને, તો એ બંગલો એક આ નાની ઈંટુનો જ બનાવેલો છે. અને આપણે મિત્રો બહાર બ્લોક ઉતારવા ગયા હતા, પણ ઓછો ઉતાર્યો, મેં તમને બતાડ્યું છે અને તમે જોયું પણ. એ મિત્રો અમારી બજાર છે, એટલે હું ઓલકાની બજારમાં ગયો તો અહીં ક્યાંની બજારમાં નહોતો ગયો. તો મેં તમને મિત્રો બજાર બતાડી દીધી અને તમને હું આખું મારું ઘર બતાવવા જઈ રહ્યો છું, ગામ નાવડા. આખું મારું તમને ઘર બતાવું, જોઈ લ્યો છે ને અમારું ઘર. જો તો મિત્રો, હાલો આપણે હવે ખાટલા ઉપર ચડીને તમને બતાવું. આપણે ખાટલા ઉપર ચડી ગયા છીએ મિત્રો. આ અમારા નળિયા છે, નળિયાવાળા ઘર છે. તો આપણે આવતા જઈએ છીએ નીચે ને અમારો બ્લોક તમને ઘર છે. અને અમારો કૂતરો ક્યાં બેઠો તમને એકવાર ફરીથી બતાવી દઉં. જો દેખાય તમને? અહીંયા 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 ત્યાં અમારા કૂતરા બે લાકડા માથે હો. હા, તમારે કૂતરા છે તો કોમેન્ટમાં મને કહેજો. અને તમે મિત્રો કોમેન્ટ કરતા જ નથી, કોમેન્ટમાં મને કહેજો તમારા કૂતરા છે કે નહીં. તો ચાલો આપણે જઈએ આમ આગળ તરફ વધીએ. અને આપણી ગાડી આવી ગઈ છે મિત્રો, જોઈ લ્યો. ગઈ હતી નિહાળે પણ આવી ગઈ પાછી. અને મિત્રો, આપણે જો નંબર પ્લેટ તમને એકવાર બતાવી દઉં. તો આવું બધું છે મિત્રો. અને જો તમને ના હજી નહીં, હજી આપણે રમતમાં તો જોઈ લો મિત્રો, આવું બધું છે ને કોઈ કે લાકડું કા કર્યું. મારો ભાઈ જ હોય, બીજું કોઈ ન હોય. કાપુરિયા કેવી હોતી હે લાકડા ઉપર. હા હા, તમને એનું નાક બતાવું મિત્રો, એવું ન બતાવાય. તો મિત્રો, આવું બધું છે. મને કંઈ પૂછતું નથી મિત્રો બોલવાનું. ચાલો આપણે જઈએ એકવાર બહાર દોડામ દોડ. ચલો મિત્રો, આપણે દોડામ દોડ બહાર આવતા રહ્યા, કેમ કે અંદર બધા હોતા હતા. હવે એકવાર અંદર આપણે જોઈ લઈએ. બહાર બજારમાં આવી ગયો હું, જોઈ લો મિત્રો, બહાર બજારમાં આવી ગયો છે. બજારમાં કોઈ દેખાતું નથી. જોઈ લો, હમણાં કોઈક બેઠું હોય દુકાને. તો જોઈ લો મિત્રો, અહીં આપણે જઈ રહ્યા છીએ. હા, અમારી બજાર. બજારેથી પાછા આવતા રહીએ છીએ આપણે અંદર. ચાલો આપણે જવાનું છે પાછું આપણે જગ્યાએ. આપણે જ્યાં બ્લોક ચાલુ કર્યો હતો અહીંયા પાછા જવી અને આપણે બ્લોકને એન્ડ કરી દેવી. હવે બહુ લાંબો બ્લોક થઈ ગયો છે મિત્રો. તો જોઈ લો મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન તો તમે ભૂલતા, બરોબર? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવા નવા બ્લોગ તમે બીજા લાવતા રહીશું.